ધનતેરસ પહેલા આ 4 રાશિઓના જાતકો પર થશે ધનની વર્ષા. જેમ જેમ ધનતેરસનો પાવન પર્વ તહેવાર નજીક આવી રહ્યો છે, તેમ ખગોળીય સ્થિતિ અનુસાર આ ત્રણ રાશિઓ માટે સમય ખૂબ જ લાભદાયક રહેશે. આ રાશિઓના જાતકો સંપત્તિ સમૃદ્ધિમાં અચાનક વધારો થશે. આ સમય દરમિયાન ગ્રહોનો સકારાત્મક પ્રભાવ આ રાશિઓ ઉપર આર્થિક સફળતા તરફ દોરી જશે. ચંદ્ર, ગુરુ અને શુક્રના ઉત્તમ સ્થાન તેમના ભાગ્યને વધુ મજબૂત બનાવશે અને તેઓને સફળતા તરફ દોરી જશે. મિત્રો, શરૂ કરીએ તે પહેલાં વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને નીચે કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં, એટલે સદાય તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહે. ચાલો વિડીયો શરૂ કરીએ મિત્રો. નંબર 1, વૃષભ રાશિ. વૃષભ રાશિ શુક્ર ગ્રહના શાસન હેઠળ આવે છે, જેમ વાસ્તુ અને વૈભવની જીવનશૈલી પ્રભાવિત કરે છે. શુક્રનું સમય અનુકૂળ સ્થાન વૃષભ રાશિના જાતકો માટે આર્થિક લાભ અને સમૃદ્ધિ લાવશે. જેમ કે ધનતેરસ નજીક આવશે તેમ તેઓના જીવનમાં વૈભવ વસ્તુઓમાં વધારો થશે. આ રાશિઓના જાતકો નાણાકીય સ્થિતિ સ્થિરતા વધતી રહેશે અને તેઓની સંપત્તિમાં નવ સાધનો ઉમેરશે. વિશેષ કરીને જો કોઈ પ્રકારની જમીન, પ્રોપર્ટી અથવા કોઈ મોટા રોકાણના વિચારો કરી રહ્યા છે, તો આ સમય માટે ખૂબ જ શુભ છે. આ સમય દરમિયાન વૃષભ રાશિના જાતકો અચાનક આર્થિક લાભ મળશે. જેમ જમીન જોડાયેલા રોકાણો, વ્યવસાયિક સોદા અને વારસાનો લાભ તેમના માટે લાભદાયક રહેશે. વૃષભ રાશિના જાતકો માટે જમીન સંબંધિત રોકાણ વૈભવ, માલમત્તા અને આર્થિક વ્યવહારોમાં સફળ મળી શકે છે. તેઓએ આ સમય દરમિયાન પ્રોપર્ટી અને બિઝનેસ વિતરણ પર વધુ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તેમને તેમને લાંબા ગાળામાં નફો આપશે. તેઓ તેમના ખર્ચ અને રોકાણને યોગ્ય રીતે સુયોજિત કરવું જોઈએ, જેથી તેઓને આર્થિક રીતે મજબૂત કરી શકે છે. વૃષભ રાશિના જાતકો આ સમયમાં તેમના રોકાણ અને સંપત્તિનું સંચાલન સમજદારીપૂર્વક કરવું જોઈએ. તેઓએ તેમના અર્થતંત્ર મજબૂત રાખવા જોઈએ, વેપાર વિચારધારણા અને વ્યવહારમુખ નિર્ણયો લેવા જોઈએ. નંબર 2, સિંહ.
સિંહ રાશિ સૂર્યદેવના સમાન હેઠળ આવે છે, જે સત્તા, સમૃદ્ધિ અને રાજસિકતા માટે જાણીતું છે. આ સમયે સૂર્ય અને ગુરુની અનુકૂળ સ્થિતિ રહેશે અને સિંહ રાશિના જાતકો અવિરત સફળતા અને સમૃદ્ધિ તરફ દોરી જશે. આ ધનતેરસે સિંહ જાતકોના તેમના વ્યવહારિક જીવનમાં અચાનક સારો વધારો જોવા મળશે. તેઓને પ્રમોશન, બિઝનેસ ડીલ અથવા નવો નાણાકીય સ્ત્રોત મળવાની સંભાવના છે. જેમ તેઓ લાંબા ગાળામાં મજબૂત આરોગ્ય અને નાણાકીય સ્થિરતા સફળ દોરી જશે. સિંહ રાશિના જાતકો તેમના વ્યવસાય લીડરશીપ રોપ અને મોટી આવક થશે. તેઓનું નેટવર્કિંગ અને વ્યવહારિક સંબંધો તેમજ વધુ મજબૂત કરશે. તેમની લીડરશીપ ક્ષમતાઓથી તેમની ટીમ અને સંસ્થા વધુ મજબૂત બનશે, જો તેમને લાભ એક ફાયદાકારક મૂલ્ય રૂપે સામે આવશે. સિંહ રાશિના જાતકો આ સમયે વ્યવસાયિક વ્યવહારોમાં સાવધાનીપૂર્વક કામ કરવું જોઈએ. તેઓએ તેમના વ્યવહારમાં નાણાકીય ફાયદા અને નફાકારક સહાયોમાં રોકાણ કરવા માટે આ સમયનો સદુપયોગ કરવો જોઈએ. તેમની આ સકારાત્મક અને નેતૃત્વ ક્ષમતાઓ વધારો કરીને તેઓ જ મોટી સફળતા મેળવી શકે છે. નંબર 3, ધન રાશિ. ધન રાશિ ગુરુના શાસન હેઠળ આવે છે, જે આકર્ષક વિકાસ અને આનંદના પાયાને મજબૂત બનાવે છે. ધન રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે, કારણ કે ગુરુની અનુકૂળતા અને સ્થિતિ તેમની આર્થિક સમૃદ્ધિમાં વધારો કરશે. આ સમય દરમિયાન ધન રાશિના જાતકોને વૈશ્વિક સ્તરે અથવા તો વિદેશની સહાયો સાથે જોડાયેલા કાર્યમાં સફળતા મળશે. તેઓના સર્જનાત્મક ઉદ્યોગો અને અભ્યાસથી વધુ નફો થશે. ધન રાશિના જાતકો તો વિદેશી સહાયો, નાણાકીય સ્ત્રોતો અને નવી રીતે બિઝનેસ ડીલમાં ફાયદો થશે. તેઓનું નવવર્તન અને સર્જનાત્મક દ્રષ્ટિએ મોટા નાણાકીય લાભ તરફ દોરી જશે. તેમની માટે વૈશ્વિક સ્તરે કામ કરવાની અને મોટા સહાયો સાથે જોડાવાની તક છે. ધન રાશિના જાતકો આ સમયમાં તેમની સર્જનાત્મક અને સાહસિક સ્વભાવના ઉપયોગ કરીને મોટા રોકાણ કરવું જોઈએ. તેઓએ નવી તક અને આંતરરાષ્ટ્રીય બજાર ઉપલબ્ધ તંગરતી આપવાનો વિચારવો જોઈએ. નંબર 4, તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે પણ આ સમય ખૂબ જ સારો રહેશે. આ ધનતેરસે ચાર રાશિઓ માટે ભાગ્યશાળી, સમૃદ્ધિ ભરેલું રહેશે. વૃષભ, સિંહ, ધન અને તુલા રાશિના જાતકો નાણાકીય ફાયદા મળવાની સંભાવના છે, પરંતુ તે માત્ર ગ્રહોની અનુકૂળતા પર આધાર રાખે છે, આધારિત રાખતી નથી. તેઓએ પોતાના કાર્યશક્તિ અને સમજદારીથી આ સમયનો સદુપયોગ કરવો પડશે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં, જેથી માં લક્ષ્મીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયો છેલ્લે સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો.